નમસ્કાર દર્શક મિત્રો આરટીવી ન્યુઝમાં સ્વાગત છે આજના સમાચાર ધારી તાલુકાના ચલાલા પટેલવાડી ખાતે કાકડિયા પરિવાર દ્વારા વાર્ષિક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારોના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જેમાં આ કાર્યક્રમમાં આગેવાનનું ભવ્ય સ્વાગત કરાવ્યું હતું સ્વાગત કાર્યક્રમમાં ધારાસભ્ય જેવી કાકડિયાનું આગેવાનો દ્વારા સન્માન કરાવ્યું જેમાં આ કાર્યક્રમનો હેતુ એ પ્રકારનો હતો કે સમાજના યુવાનો વધારેમાં વધારે અભ્યાસ કરે તેમજ માત્ર ભૂમિનું ઋણ ચૂકવે તેવી આગેવાનો દ્વારા અપીલ કરવામાં આવી હતી રિપોર્ટર પ્રતાપવાડા થારી અમરેલી આરટીવી ન્યૂઝ મારું નામ ભારતી રમેશભાઈ કાકડિયા છે આજે અમે સમસ્ત કાકડિયા પરિવારના તૃતીય મિલન સમારોહમાં ઉપસ્થિત થયા છીએ આ સમારોહમાં ચલાલા પાણીયા પરમડીથી અલગ અલગ મહેમાનો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા એમાં ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયા ધના ની જગ્યાના શ્રી અને બીજા ઉપસ્થિત મહેમાનોએ હાજરી આપીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આજે આ સમારોહમાં મને ભાગ લેવા માટે જે તક મળી તે બદલ મેં મને બી બીજા મહેમાનો અને ઉપસ્થિત રહેવાસીઓ અને જે આમંત્રિત મહેમાનો આવ્યા હતા એમનો મેં આભાર વ્યક્ત કર્યો છે મને આ કાર્યક્રમમાં પ્રથમ મહિલા સીએ તરીકે આમંત્રણ આપવામાં આવ્યું હતું અને એમાં મને મારું અલગથી જે સન્માન કરવામાં આવ્યું હતું તે બદલ મને બહુ બહુ જ સારું ફીલ થયું અને હું એ બદલ તમામ અધ્યક્ષ અને કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરું છું આજે અમે બધા કાકડીયા પરિવારના સ્નેહજનો સાથે મળીને સારી રીતે ટાઈમ વિતાવ્યો હતો અને લાસ્ટમાં અમે સાથે ભોજન કરીને અમે છૂટા પડ્યા હતા

એક તાતણે બંધાય એ હેતુથી અમે આ કાર્યક્રમનું આયોજન કરેલું જેમાં આજુબાજુના ગામમાંથી અમારો પરિવાર વિશાળ સંખ્યામાં આજે જોતો અને અમારો કાર્યક્રમ સંપૂર્ણ રીતે બહુ સારી રીતે ઉજવાનો છે